નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના વીરપુર તાલુકામાં vijayadashami એટલે કે dashera પર્વની પરંપરાગત અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ વીરપુર તાલુકા ક્ષત્રિય સમાજ બાસઠ ગામના સંયોજક રાજેન્દ્રસિંહ ઠાકોરના આયોજન હેઠળ યોજાયો હતો. અસત્ય પર સત્યના વિજયના પ્રતીક સમા આ પર્વ નિમિત્તે સમક્ષ ક્ષત્રિય સમાજ બાસઠ ગામ વીરપુર અને સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા shobhayatra અને શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉજવણીમાં mahisagar જિલ્લા તેમજ વીરપુર અને બાલાસિનોર તાલુકાના ધર્મપ્રેમીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજે સવારે અંબિકા સોસાયટીથી ઢોલ નગારાના ડીજે સાઉન્ડના ગગનભેદી નાદ સાથે ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. આ યાત્રામાં વીરપુર અને બાલાસિનોર સહિત બાસઠ ગામના ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો અને બાલિકાઓ પરંપરાગત પહેરવેશમાં જોડાયા હતા, જે સનાતન સંસ્કૃતિના વારસાનું પ્રતીક બની રહ્યું હતું. આ રેલી વીરપુર શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને વિરાજી ઠાકોર સર્કલ ખાતે પહોંચી હતી. ત્યાં વિરાજી ઠાકોરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી અને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ shobhayatra જમજર માતા મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં કાર્યક્રમનો મુખ્ય ભાગ શસ્ત્ર અને શાસ્ત્રોનું પૂજન કરી સંપન્ન થયો હતો. સમસ્ત ક્ષત્રિય સમાજના બંધુઓ અને આગેવાનોએ એકસાથે બેસીને આ પવિત્ર પૂજન કર્યું હતું. શસ્ત્ર પૂજન બાદ માતાજીની પૂજા આરાધના અને આરતી કરવામાં આવી હતી. ધાર્મિક વિધિ પૂર્ણ થયા બાદ સૌએ અલ્પાહાર લઈને છૂટા પડ્યા હતા. આ ધાર્મિક અને શૌર્યપૂર્ણ પ્રસંગે પૂર્વ જિલ્લા પ્રમુખ ઠાકોર સેના mahisagar રાજેન્દ્રસિંહ ઠાકોર, ભાજપ જિલ્લા મહામંત્રી એસ બી ખાંટ, જયેન્દ્રભાઈ બારોટ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, અમૂલ ડિરેક્ટર સાહેબભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણ તથા પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડ સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્ય ઉજવણીથી સમગ્ર mahisagar જિલ્લામાં ધાર્મિક અને સાંસ્કૃતિક માહોલ છવાયો હતો.
સુરાસુરગણાય દેવાય તસ્મૈ નમઃ, દેવાય તસ્મૈ નમઃ.
આજરોજ વીરપુર તાલુકાના બાસઠ ગામ ક્ષત્રિય સમાજ અને સમસ્ત સમ- હિન્દુ સંગઠનો દ- દ્વારા દશેરાનું ઉત્સવની ઉજવણી કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમ અંબિકા સોસાયટીથી શરૂ કરી વીરપુરના મુખ્ય બજારમાંથી ચાલતા અ, જમજર માતાજીનું પૌરાણિક મંદિર છે ત્યાં આવીને અત્યારે અહીંયા શસ્ત્રપૂજનની વિધિ કરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બાસઠ ગામ વીરપુર બાસઠ ક્ષત્રિય સમાજ તરફથી અને બાલાસિનોરથી અ, ક્ષત્રિય સમાજના અને તમામ હિન્દુ સંગઠનોના આગેવાનો અને કાર્યકર્તાઓ સૌ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ સૌ અ, સભા અને અ, ક્ષત્રિયોના તરફથી આ સૌ સમાજને સાથે રાખી ચાલવા માટેનો એક સંદેશો આપવામાં આવે છે. ક્ષત્રિયો હંમેશા તમામ સમાજની રક્ષા કરવા માટે અગ્રેસર રહે છે, ત્યારે હિન્દુ ધર્મની રક્ષા થાય અને હિન્દુ ધર્મનું રક્ષણ થાય એવો સંદેશો પાઠવવા માટે આજરોજ ક્ષત્રિય સમાજ હિન્દ- અ, વીરપુર તાલુકા બાસઠ ગામ તરફથી આ આયોજન કરવામાં આવેલ હતું અને આ સંદેશો સમસ્ત mahisagar જિલ્લા સુધી પહોંચે એવી આપ સૌ પત્રકાર અને મીડિયા મિત્રોને વિનંતી છે.